નમસ્કાર મિત્રો, હું છું સૌદાસ છુછર અને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. મિત્રો, ફરીથી ખેતીની એક નવી અને વિશેષ માહિતી લઈને આપની વચ્ચે આવી ગયો છું અને આ માહિતી છે એ તલના પાકની અંદર આવતા પર્ણગુચ્છના વાયરસની છે. હવે આ પર્ણગુચ્છનો વાયરસ છે એ કેવી રીતે ફેલાય છે અથવા કઈ જીવાતથી ફેલાય છે અથવા કયા જંતુથી ફેલાય છે અને એના નિયંત્રણ માટે કેવા પ્રકારના પગલાઓ ભરી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હોવ તો ચેનલને subscribe કરી દેજો, કારણ કે આવા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, આ પર્ણગુચ્છનો વાયરસ છે એને ઇંગ્લિશની અંદર ફાઇટોપ્લાઝમા નામના વાયરસથી ઓળખવામાં આવે છે અને જે છોટામાં વાયરસથી સંક્રમિત હોય એ છોટામાં ઉપર ગુચ્છો થઈ જાય છે, એટલે કે ચકલીના માળા જેવું થઈ જાય છે અને એ છોડનો ગ્રોથ પણ થતો નથી અને એમાં ફૂલ ફાલ પણ લાગતું નથી અને બૈડું હોય તો બૈડું પણ સારી રીતે બંધાતું નથી. હવે મિત્રો, આ ફાઇટોપ્લાઝમા વાયરસ છે એને ફેલાવવામાં સફેદ માખી છે, લીલા તડતડિયા છે, થ્રીપ્સ છે, મહી છે, એ બધાથી વધારે ફેલાય છે અને એમાં સફેદ માખી અને લીલી પોપટીથી વધારે ફેલાય છે. હવે આ તલના પાકની અંદર આવતો ફાઇટોપ્લાઝમા વાયરસ છે એના નિયંત્રણ માટે એક તો ગમે ત્યાં આ છોટું દેખાય ફાઇટોપ્લાઝમા નામના વાયરસથી સંક્રમિત હોય એ છોડને ઉપાડી અને ખેતરની બહાર કાઢી નાખવાનું. અને ઉપરથી છંટકાવમાં જો વાત કરીએ તો થાયોમિથોક્ઝામને લેમડા સાયલોથ્રીન આવે છે, એ પંપે વીસ મિલી અથવા ઇમિડા ફિપ્રોનિલ ચાલીસ ચાલીસ ટકા આવે છે, એ સાતથી આઠ ગ્રામ પંપે પ્રમાણ રાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો આ પર્ણગુચ્છનો વાયરસ છે અથવા ફાઇટોપ્લાઝમા નામનો વાયરસ છે એમાં સારામાં સારું નિયંત્રણ છે મેળવી શકાય છે. મિત્રો, આ થઈ એ તલના પાકની તલના પાકની અંદર આવતા પર્ણગુચ્છના વાયરસની હતી. આ વાયરસ છે એ કયા કારણોથી ફેલાય છે અથવા કયા જંતુથી ફેલાય છે અને એના નિયંત્રણ માટે કેવા પ્રકારના પગલાઓ ભરી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આગળના ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને subscribe કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.